કે મિત્રો, એક મારો ગામડાનો એક હાવ અભણ મિત્ર છે, હાવ અભણ, સહેજે ભણેલો નહીં, પણ એની એક એક વાત લાખ લાખ રૂપિયાની. મને કે વિપુલભાઈ, હનુમાનજી લંકા હળગાવી કે એ કાંઈ નવીન નથી મને. મેં કીધું હું હનુમાનજી લંકા હળગાવી કે પણ હનુમાનજીનું આખું કુટુંબ ભેગું થાય તો એ મને કે અયોધ્યા ન હળગાય. જુઓ તો ખરા. મેં કીધું કે એનું કારણ કે જ્યાં ત્યાગ છે ત્યાં ગાદી મારે ન જોઈવી, આખી અયોધ્યા મારે ન જોઈવી, આ રાજપાટ મારે ન જોઈવી, ત્યાં કોઈ દી આગ લાગે જ નહીં. અને મહાભારતમાં જુઓ તમે, હોયની અણી જેટલી જમીન ન આપો એમ, હવે ત્યાં આગ લાગે જ તે, કારણ કે ત્યાં બધું મારું મારું, રામાયણમાં આ તારું, આ તારું, આ તારું, ત્યાં કોઈ દી આગ લાગે જ નહીં. એટલે એક ભેંસ આટો બે ભાઈ બાંધતા હોય, એ પાડોશી આમ જોતા હોય હંતાઈને પડખે, ત્યાં ઈ ન્યાય ધારે ને તો એ ત્યાં આગ લગાડી દે તરત કે ભાઈ ઈ ભેંસ આમ ને ઓલો આમ ને થોડાક ધ્યાન દઈ દેવાય ને કે ક્યાં પૈસા કાઢ્યા હતા ને એમ એમ આપણને પાડોશી કે એટલે ત્યાં આગ લાગે, કારણ કે ત્યાં એક ભેંસ આટું બી છે ને બધા બચી આવે. હવે આમાંથી મને એક વાત યાદ આવી, અમેરિકાથી ભૂરી આવ્યા આપણા દેશમાં, એમાં આપણે ગોહિલવાડ, ગોહિલવાડમાં, સૌરાષ્ટ્રમાં, એમાં આપણે અહીંયા ગોહિલવાડમાં જુનાગઢ બાજુ ઓલે આપણે ખેતર હોય ને, ખેતર ને આપણે ખબર ઓલો ખૂટા હોય કે આ ખેતર એનું, આ ખેતર આપણું, ને પછી શેઢો હોય ને આપણે ખૂટો મેક્યો હોય, તો એને પાળિયાના સંશોધન કરવા આવ્યા હતા એ લોકો. તે એ પાળિયાના સંશોધન કરતાં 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 એ ખેતરોમાં આવ્યા અને અમને કે હે વિપુલભાઈ, આ પાળિયો છે, this is આ પાળિયો એમ. મેં કીધું પાળિયો નથી, મેં કીધું આ પાળિયો નથી, પણ અહીંયા ખેહાવો ને એટલે થાય પાળિયા. અહીંયા આ પાળિયો નથી પણ અહીંયા છે આમ આમ ખેહાવો ને એટલે થાય પાળિયા. કારણ કે અમારા અહીંયા બે બધું ખેતર હોય, બે ભાઈઓનું બે ભાગ પાડ્યા હોય ને પછી ખૂટો હોય, આ પાળિયા નથી પણ આને છે આમ ખેહાવો ને એટલે પાળિયા થાય. એ મિત્રો, આપણે રામાયણ તો બહુ સાંભળીએ, એ મારે તમને કાંઈ આગળ કંઈ કેવું નહીં, કારણ કે બધા તમે કેટલા વર્ષો સાંભળતા હોય. એ દશરથ રાજા હતા અને એને ચાર છોકરા હતા, એ રાવણ સીતાના લઈ ગયો અને એ પાછા રામની ના ગયા અને પાળ બાંધી ને એ યુદ્ધ થયું ને પાછા આવતા રહ્યા. એ કાંઈ નવીન નથી આપણે, પણ એ રામાયણ આપણે બધા ખાલી સાંભળી છે, પણ એ હાસું શું છે ને એ કોઈને ખબર જ નહીં. રામાયણમાંથી આપણને ઘણું સમજવા માટે કેટલું મળે છે ખબર, એકો એક પાત્રમાં. પણ આપણે બસ ખાલી રામાયણ જોઈ, આ જોઈ ને આ કર્યું ભાઈ ને આ પૂતા.
રામ જેવા રામ, એને ખબર જ હોય કે હોનાનું હણિયું ન હોય. રામને ખબર હતી, ભગવાન હતા કે હોનાનું હણિયું ન હોય, તો એ હણિયા વાહ ગયા. હવે આપણને આ બધા ચાર પાંચ જણા ઘરે બેઠા હોય, આપણને કોઈ કહે કે આપણે બાવળિયામાં હોનાનું હણિયું નીકળ્યું, કોઈ હાસુ માને? હોય જ નહીં કોઈ. એ રામ ન્યા ગયા હણિયા પાછળ અને આ સીતાજીનું અપહરણ થયું. એ રામાયણ આપણને એ કહેવા માંગે છે મિત્રો કે જે મોહ માયામાં એનો લોપ થાય ને, એમ જે મોહ માયામાં જે પડે ને એનો વાં સર્વનાશી જ થાય. આ રાવણ આવી લઈ ગયો સીતાને, સોનાના હણિયા હોય નહીં. અને આપણે પરમાત્મા, મારો તમારો બાપ કાળિયો ઠાકર, જે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન, જેને આખી દુનિયા બનાવી, એટલે કે એને ન ભલા મને ખબર હોય કે હું ઝાડ બેઠે હુઈશ ને મને ઓલો ભીલ આવી મને બાણ મારશે, એને બધી ખબર જ હોય. પણ હજી હાસુ હું છે આપણને કંઈ ખબર જ નથી. આપણે બધા કેવી આમ ભીલ, એ તો ભગવાન હતો. એટલે અત્યારે કોઈને છે ને કોઈ કોઈનું કરમ અત્યારે કોઈને છોડતું નથી. આપણને એમ જ છે અમને કાંઈ થવાનું નથી, ભૂહાઈ જાય છે ગાડીમાં બધું છે. અમુક સમય જ્યારે આવશે એટલે બધું થઈ જાય. તો હું હોય તમે હોય મિત્રો, ગમે એ ભગવાન જો ભગવાન વૈયા ગયા, ભગવાન હતા એને જ ખબર જ હોય કે અહીંયા ખુશ નહીં એટલે મને બાણ મારશે તે પગમાં. આપણે અહીંયા ભગવાનને બાણ મારી દીધું બોલે ભાઈ, એને બધી ખબર જ હતી. એ બધી લીલા હોય, આપણને બધું બહુ જાણવા મળે છે મિત્રો. હવે રામાયણમાં તમે જોવો તો એક પાત્ર બહુ સારું છે. રાવણ આવ્યો આપણે સીતાજીનું હરણ કરવા, એટલે સીતાજી તો અગ્નિ કહેવાય. રાવણની કોઈ તાકાત નથી મિત્રો કે સીતાજીના હાથ પણ હાથ પણ અડાડી શકે. પણ એ આજકાલની બાઈઓની સીતા છે કહેવા માંગે છે કે જે ઉમરો ઉમરો ઓળંગે, જે લક્ષ્મણ રેખા ઓળંગે, એનો આવા હાલ થાય. એ સીતાજી આપણને બહુ સારું કહેવા માંગે છે મિત્રો. એ એક એને બધા ભગવાનની બધા છે ને એક આમ પ્રસિદ્ધ નાખ્યું હતું એ બાને કે આ બાને બધા માણસો જોવે, બધા આમાં કાંઈક ટપ્પો પડે કે જે કે જે મર્યાદાની જે સીમા ઓળંગે, જે લક્ષ્મણ રેખા પાર થઈ જાય, એને હરણ જ થાય. અને કોણ કહે છે કે રાવણ મરી ગયા? ગામો ગામ રાવણ છે મિત્રો. આપણે સુધરી જવાની જરૂર છે બસ. અત્યારે તો હવે તમે જોવો અત્યારે તો સિટીમાં તો હવે આમ જે ભાઈ આલ્યા હોય છે કે બેન આલ્યા હોય એ ન ખબર પડે. આવા જીસના પેટ પહેર્યા હોય એમાં એટલા એટલે ફાટલા હોય, એમ આપણા માથા અંદર વ્યાય જાય પેટમાં, એટલા એટલા અહીં ફાટલા હોય. શું જિંદગી છે કાંઈ? એટલે રાવણ જે છે તે ગામો ગામ રાવણ છે. આપણે સુધરી જવી બસ છે. આપણે આપણી હદ વટી ગયા એટલે આપણું અપહરણ થઈ જવાનું છે. એટલે આપણે આપણે હદમાં રહેવાનું છે. રામાયણ આપણને એ કહેવા માંગે છે, તમે તમારી હદમાં રહ્યો બસ, બીજું કાંઈ નહીં. હવે એક જોક્સ કહી દેવી. એક શેઠ બાપા ગયા સીધા નરકમાં, કારણ કે મરી ગયા એટલે સીધા નરકમાં ગયા. ત્યાં એના ને એના ગામના ચાર સોર દાંત મેણા કાઢો, એટલા દાંત કાઢ્યા, એટલા દાંત કાઢ્યા, ગોટો વળી. તે ઓલા બાબા કે દાંત છે ને એમ, કે દાંત તો આવે તે ને એમ, અમે તો સોરી કરતા શાયરી, અમને ખબર જ છે એમ, અમને તો ખબર જ છે કે અમને તો નરક જ મળવાનું છે, પણ તમે તમે કોઈ દે કોઈનું ખરાબ નથી કર્યું. તમે કેટલા કોકને ગરીબને બધાને ખવડાવ્યું છે, અન્નક્ષેત્ર બાંધ્યા છે, નિશાળું બાંધી છે, લગ્ન સમૂહ લગ્ન તમે ભલામણા લાખો રૂપિયા ખર્ચે તમે કરાવ્યા છે, પણ તોય તમે અહીં નરકમાં એમ અમને એના દાંત આવે. તે બે ત્રણ જણા રોવા માંડે દાંત કાઢતા કાઢતા. એ કે અમને કયો શેઠ બાપા કે અહીંયા કેમ તમે એમ નરકમાં એમ, અમે તો આવા કામ કરતા, એમને ખબર હતી અમે નરકમાં જ આવવાના છીએ, પણ તમે કેમ નરકમાં એમ? તો કે ભાઈ એ રહેવા દો. અરે પણ શેઠ બાપા કયો એ રહેવા દો. પણ શેઠ બાપા તમે કોઈ દે સપનામાં કોઈનું ખરાબ નથી કીધું, અમને સારી ખબર છે એમ, તમે સારું જ કામ કર્યું છે એમ, કોઈ દે મોડું કામ નથી કર્યું એમ, તોય તમે કેમ અહીંયા આવ્યા એમ નરકમાં? તો કે એ રહેવા દો, અરે બાપા કયો એ રહેવા દો, અરે બાપા કયો. તે કે શેઠ બાપા કે સાંભળો શાયરી, હાલો હું અહીંયા ખોલી આવ્યો ને, હું અહીંયા ખોલી આવ્યો નરકમાં, એ તમને કહું ભગવાને મને અહીંયા ખોલ્યા મેં કીધું મેં કોઈ દે ખોટું કામ નથી કર્યું, મેં બધાને ગરીબને બધાને મદદ કરી, એક કામ મારથી ખોટું થઈ ગયું છે, એક કામ, હા કયું, મારાથી ખોટું બોલાઈ ગયું છે. ખોટું બોલાઈ ગયું? તો કે હા એવું ખોટું, મારી વહુ છે ને એ કે હાવ કાળી ઢીસકી એવી છે, અને એને ટેવી રોજ નાન છે ને એ તૈયાર થઈને મને કે જો તો હું કેવી લાગુ છું, એટલે હું કહું મસ્ત સુંદર અપસરા જેવી લાગશું. એ રોજ હું કહેતો એને, રોજ ખોટું બોલતો, એટલે મને ભગવાન અહીં મેકલ્યો નરકમાં. એટલે મિત્રો ખોટું બોલવું ને તો આપણને મળે તો નરક જ તે. હા નરકમાં જ તમારે જવું પડે, એવું ન કહેવાય સારા કામ કરવી ન જાવ. એને વહુ આગળ રોજ ખોટું બોલતો હોય તો બહુ સારી લાગશે. હતી કાળી ને કુબડા જેવી, પણ તોય કહેતી વાહ બહુ સારી લાગશો, અપસરા જેવી લાગશો. એટલે શેઠ બાપા એ એટલે બાપા એ નરકમાં ગયા. અને એ શેઠ કહે છે કે એટલે હું નરકમાં આવ્યો, એટલે તમે સારી જે કર્યું એ, બાકી મેં તો ખોટું બોલ્યો ને તોય મારે આવવું પડ્યું.